અને આજનો આપણો vlog બહુ વહેલો ચાલુ કરી દીધો છે. સવારના પાંચ વાગ્યા છે ને આજ છે બાવીસ બાર બે હજાર પચીસ, એટલે કે સોનલ બીજ. હું પણ જાઉં છું મઢડે, એટલે તમારે કોઈને આવવું હોય તો આવી આવજો. આપણી ગાડી તો ફૂલ છે. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. મળીએ ડાયરેક્ટ સોનલ બીચમાં. તો નીકળી ગયા આપણે. ઝાકર બહુ છે, કાંઈ દેખાતું જ નથી. ક્યારે પૂગી કાંઈ ખબર નથી. બહુ ઝાકર છે ભાઈ, કાંઈ દેખાતું જ નથી. લ્યો, ગાડી બંધ પડી ગઈ.
Bluetooth mode. Paired.
બીજ આવે ને હૈયા હરખાવે તો સોનબાઈ હામી આવે, હોનલ હામી આવે. મીટ માંડો જો મઢડા ધામે ત્યાં સોનબાઈ સામી આવે, હોનલ હામી આવે.
ટાંકી ફૂલ કરાવી. તો મિત્રો, મઢડે ફાઇનલી પૂગી ગયા છે અને અહીંયા આવ્યા તો કિલોમીટર દોઢ કિલોમીટર જેવું આપણે પાર્કિંગ છે, ત્યાંથી પછી હાલીને જવાનું છે. એ બાજુ જો એ રોગ ગાડીઓ રોગી ગાડીઓ દેખાય છે, એના સિવાય કાંઈ છે જ નહીં ગાડી સિવાય. એથી એક કે દોઢ કિલોમીટર હાલીને જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં.
બહુ ટ્રાફિક છે. તો મિત્રો, લાઈવ દર્શન તો ના થયા, પણ ધજાના દર્શન કરી લ્યો. બીજી વખતે જોશું હવે, આજ વખતે દર્શન નથી થયા. તો કન્ટિન્યુ. જોઈ શકો છો કેવડા મોટા મોટા પહાડ છે, અહીંયા મંદિર છે. તો આજના માટે આટલું. મળીએ બીજા બ્લોગમાં. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.